Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય એસઓજીને નશીલી સિરપના સપ્લાય અંગેની માહિતી મળતા ગઈ રાત્રે વટામણ ચોકડી પાસે વોચ રાખી હતી. પોલીસે વડોદરા પાસિંગની એક રિક્ષાને આંતરી તપાસ કરતા અંદરથી પાંચ બોક્સ મળી આવ્યા હતા. અમદાવાદ પોલીસે તપાસ કરતા બોક્સમાં ટ્રિપ્રોલિડાઇન નામની કફ સિરપ મળી આવી હતી, જેમાં કોડિન ફોસ્ફેટ નામનું નશાકારક તત્વ હોવાથી પોલીસે આ જથ્થો કબજે લીધો હતો. પોલીસે રિક્ષામાં બેઠેલા પ્રતીક નરેન્દ્રભાઈ પંચાલ, મહેશ્વરી સોસાયટી, ફતેપુરા, લાલ અખાડા પાસે અને રિક્ષા ડ્રાઈવર શકીલ સલીમભાઈ શેખ, જલારામ પાર્ક, એકતાનગર, આજવા રોડની ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછ દરમિયાન સિરપની બોટલો વડોદરાના સુભાનપુરામાં આનંદવન કોમ્પ્લેક્સ ખાતેના ઉત્તુંગ બિલ્ડિંગના ગોડાઉનમાંથી રાજુ નામના શખ્સે આપી હોવાની વિગતો ખુલતા પોલીસે રાજુને વોન્ટેડ જાહેર કર્યો છે. તો બીજી તરફ વડોદરામાં નશાકારક સિરપનું ગોડાઉન હોવાની માહિતી મળતા વડોદરા પોલીસ દોડતી થઈ હતી.